હા હા, પાછો કોનો ફોન આવ્યો? ઓહો હો, હેલો. હા, સીતારામ સીતારામ, મજામાં ને? હા હા, અમે મજામાં. હા હા, આવવાના છો તમે એમ? ક્યાં આવો? આજ આવો? હા, તો કશો તો આવો અત્યારે. હા, તો રોટલા ખાવાનું કહી દઉં, બનાવી દે હો.
કોનો ફોન હે?
હા હા, હવે જો એમ કહીશ ને મારા ભાઈનો ફોન આવ્યો તો ભોડાકૂટ કરશે. કોઈક આઈડિયા મારવી પડશે. એ તાર ભાઈનો ફોન આવ્યો હતો.
શું કે તમાર ભાઈ?
એ તો તાર ભાઈ, તાર ભાભી, તાર મમ્મી બધું આવવાનું અત્યારે.
તમે ખાવાનું હોય કીધું હે ને?
ઓવા કીધું.
હાર તો હું ફટાફટ રોંધી નાખું.
તો ખાવાનું તારું બનાય?
ખાવાનું તો દાળ ભાત શાક પૂરી અને પાત્રણ જલેબી ને ખમણ ને એવું તો હું તમને લખ્યા ને એ તમે બહારથી લઈ આવજો. આજ તો મસ્ત ખવડાવું હે.
હા, તો તું એક કામ કર, મને લિસ્ટ બનાવ, જે જે બહારથી વસ્તુ લાવવાનું ને એ બધું ઉપાડતો.
હાર તાર હું તમને લિસ્ટ બનાવી આલું તો બધું તમે બજારમાં જઈને લઈ આવો, બરાબર ને? હાર તાર હું બનાવી દઉં. આજ તમારા ભાભી ને ભાઈ ને મમ્મી ને બધા આવશે. હાલે તાર જો બધું આમાં લખ્યું છે એ બધું જે લખ્યું ને એ બધું લેતા આવજો.
હા હા,
હો, પાછા કઈ ભૂલતા નહીં.
બધું બધું લઈ આવો. ના ના, બધું આવી જાય, ચિંતા ના કરે તમ તાર.
તારે એક આઈટમ ભૂલતા નહીં.
એ કે નહીં ભૂલું, કશું નહીં ભૂલું, બધું આવી જાય તારે. તું ખાલી બીજી તૈયારી કર. હો.
હા, તમે લઈ આવો.
એ હા,
આવતા રહે તમે બધું લઈ.
હવે આવી ગયો ને, જે જે વસ્તુ મંગાવી હતું ને બધું લાવી દીધું.
હા તાર લાવો. અને કેટલી વાર હે તમે ફોન કરી જુઓ તો ખબર પડે. ફટાફટ રાંધ નાખું, બીજું તો બધું થઈ ગયું, દાળ ભાત શાક ને એવું તો બધું થઈ ગયું, રોટલી ને પૂરી ને એવું બધું બાકી છે, એટલે ફોન કરો તમે. હો.
હારું હેડ, હું ફોન કરીને પૂછી જોઉં કેટલો પોકે. હો, એટલે મહેમાન તો આવી જ ગયા.
હે આવી ગયા? હાર તમે એને બેહારો, હું પાણી ભરીને હાલ આવું. હો.
હારું હારું, એ આવો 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 બાપુ આવો, સીતારામ સીતા. મજામાં ને ભાઈ? ભાભી તમે મજામાં ને? સુખ શાંતિ ને? તબિયત સારી છે ને તમારે? ભાઈ ફોન કરવાનો જ કરતો હતો તમને, ફોન કરતા કરતા તમે આવી ગયા આમાં ભાઈ.
લો પાણી.
હા બ્રો, આમ આવજો.
હા, હવે આવું મો બોલે, ચમ બોલાય?
તમારા ભાઈ ને ભાભી આવવાના હતા તો મારી જોડે કેમ ખોટું બોલ્યા
ખોટું બોલવું પડ્યું.
કે તારા ભાઈ ને ભાભી ને મમ્મી ને પપ્પા ને બધા આવે છે? હું તો ચેટલી હરખાણી, કેટલું બધું લાઈન મેલ્યું મેં અને કેટલું બનાવ્યું મેં.
કેટલો હરખ થયો. આ મારા ભાઈ ભાભી મેં કીધું હોત કે મારા ભાઈ ભાભી આવે તો બત્રી ભાતનું ભોજન થોત. આટલું આ બધું મંગાવ્યું. મંગા જૂઠું બોલવાનું જૂઠવાનું જૂઠું બોલવાનું કારણ હું તને ખબર છે?
પણ આટલું બધું જુઠ્ઠું ના બોલાય, સાચું કેવું પડે. હું હવાની ઉઠી તારની દોડમ દોડ થઈ રહી હું.
એ સારું કર્યું ને. એ છે પારકો છે, એ તારો જે જેઠોણી પારકો છે, એ તારો ભાઈ ભાઈની જગ્યા નહીં.
સારું કર્યું તે.
એ તારો ભાઈને હું મારા ભાઈ તરીકે માનો હું તો મારો ભાઈ તારા ભાઈ તરીકે નહીં મનાતો? હા, તમારા દરેક સ્ત્રી, દરેક ઘરમાં સ્ત્રીઓનો આ જ ત્રાસ છે તાણ કે એનું હગું આવે તે હા મારું હગું મારું હગું, અને બીજા પુરુષનું હગું આવે કશું નહીં. પોતાનો ભાઈ આવે તાન તો બત્રી ભાતનો ભોજન ને પેલું લાવવાનું, ઢેકો લાવવાનું, હોય બેહાણ હોય પાથરવાનું, અને બિચારા ધણીનો ભાઈ આવે ભાભી આવે એને કશું નહીં, જીરો જીરો કશું બનાવવાનું નહીં, વઘારેલી ખીચડી મૂકી દેવાની અને મૂળો ચડાવી ચડાવી ફરવાનો. આવું ના કરાય. આ ખરેખર તમારા બાપાના સંસ્કાર નહીં આવે તમારા.
સાચી વાત હે, સાચી વાત. આવું ના કરાય, બધું સમજ રખાય. ભાઈ ભાઈ ભાભી એ હરખાના, ભાઈ ભાભી
હા, એ આ તમારી ભૂલ છે, એટલે હું જૂઠું બોલ્યો.
ભૂલ થઈ ગઈ, ભૂલ ભૂલ ભૂલ. હવે આવું નહીં કરું કોઈ દિવસ,
આ દરેક સ્ત્રીને લેવા જેવું છે આ વસ્તુ.
કોઈ દિવસ નહીં કરવું હવે. સાચી વાત હે, આવું ના કરાય. આપણે અહીં તમારા ઈ ને અમારા મારા ઈ મારા હગાઈ ને તમારા હગાઈ બધું હરખું રાખવું પડે.
હા,
ભૂલ થઈ ગઈ મારી, આવું કોઈ ના કરાય એમ.
તો બનાવશે બત્રી ભાતના ભોજન એમ?
બનાવી દીધા હે.
સરસ, તો પીરસી દો.
હેડો ખાવા તાર.
અરે વાહ.